અમારી રજૂઆત એવી છે કે જે પ્રમુખે ડાયરેક્ટ બાર બાર ચાર અરજીઓને ધ્યાનમાં નથી લીધી ને એક જ અરજી પર નિર્ણય લઈ અને એને સત્તર હજાર રૂપિયા ભરાવીને તત્કાલ ગ્રાઉન્ડ આપવાનો આદેશ કરી દીધો, તેની પર અમે સ્ટે લાયા. પ્રાદેશિક કમિશનર સાહેબે સ્પષ્ટ લખ્યું છે કે ભાઈ, સંસ્થાનું અહિત થતું હોય તો આ વસ્તુ અટકાવવી જોઈએ.
પ્રાદેશિક કમિશનર સાહેબે નગરપાલિકાનું નાણાકીય હિત જળવાય અને જાહેર નાણાકીય નુકસાન ન થાય એ રીતે હાલ એ હુકમ અને મંજૂરી રદ કરવા માટે અમને સૂચના આપેલી છે. અત્યારે હાલ અમે એ મંજૂરી રદ કરવાની પ્રોસેસ હાથ ધરી છે અને જાહેરાત આપી છાપામાં અને જે આણંદ જિલ્લાની બીજી નગરપાલિકાઓમાં પણ મેં દાખલા જોયા છે એ પ્રમાણે ઓપન ઓફર મંગાવી અને ખુલ્લી હરીફાઈથી નગરપાલિકાને નાણાકીય હિત જળવાય અને જાહેર હિત જળવાય એ રીતના અમે ચકડોળ ભાડે આપવાની પ્રક્રિયા હાથ ધરેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.